સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા પાટણના વેરાઈ ચકલાના વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના સભ્યો સહિત 7 સભ્યો ગણેશ વિસર્જન દરમિયાન પાણીમાં ગરકાવ થયાની ઘટના સર્જાઈ છે. ગુજરાતમાં આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાનની સિસ્ટમ નબળી પડતા વરસાદની આગાહી છે. આજથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. પીડીપીના પ્રમુખ મહેબૂબા મુફ્તીએ કહ્યું કે કાશ્મીરમાં આજે શાંતિ છે, પરંતુ તે સ્મશાન સમાન છે. તેમણે એવો પણ દાવો કર્યો હતો કે પીડીપી આ ચૂંટણીમાં કિંગ મેકર બનશે. એક મહિલાએ 10 પુરુષો સાથે લગ્ન કર્યા અને તેમની સાથે સંબંધો બનાવ્યા. હવે તેણીએ આ બધા પર દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે. આ મામલો કર્ણાટક હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુધવારે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડના નિવાસસ્થાને પહોંચ્યા હતા. અહીં પીએમ મોદીએ ડીવાય ચંદ્રચૂડ અને તેમના પરિવાર સાથે ઘેર આયોજિત ગણેશ પૂજામાં ભાગ લીધો હતો. કેન્દ્ર સરકારે આજે બુધવારે ખાલિસ્તાન તરફી કટ્ટરવાદી ગ્રુપ શીખ્સ ફોર જસ્ટિસ પરનો પ્રતિબંધ આગામી 5 વર્ષ માટે લંબાવ્યો છે. આ કાર્યવાહી યુએપીએ હેઠળ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે પીએમ જન આરોગ્ય યોજના હેઠળ દેશના 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને આવરી લેવાની જાહેરાત કરી છે. ઈડીએ મુંબઈ ઝોનલ ઓફિસે આજે બુધવારે મની લોન્ડરિંગ કેસમાં ભાગેડુ NiravModi ની 29 કરોડ 75 લાખ રૂપિયાની સ્થાવર મિલકત અને બેંક બેલેન્સ જપ્ત કરી હતી. જમ્મુ કાશ્મીરના ઉધમપુરના બસંતગઢ વિસ્તારમાં આજે બુધવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. જૈશ એ મોહમ્મદ આતંકવાદી ગ્રુપના 4 ભારે હથિયારોથી સજ્જ આતંકવાદીઓ આ વિસ્તારમાં ફસાયેલા હતા. Bajaj Housing ફાઇનાન્સના આઈપીઓને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે. સબસ્ક્રિપ્શનના છેલ્લા દિવસે રોકાણકારો આ આઈપીઓમાં નાણાંનું રોકાણ કરવા માટે ઉમટી પડ્યા હતા.